આજરોજ અમદાવાદ જિલ્લાના નારોલ વિસ્તારમાં ચંડોળા ઉર્દૂ શાળા નંબર 1માં ઇક્વિટસ ટ્રસ્ટ, જિલ્લા સમાજ સુરક્ષા સહ બાળ લગ્ન પ્રતિબંધક અધિકારીની કચેરી અને એપિક ફાઉન્ડેશનના સહયોગથી શાળામાં ભારતીય સંવિધાન દિવસની ઉજવણીના ભાગરૂપે બાળલગ્ન મુક્ત ભારત માટે બાળલગ્ન પ્રતિબંધક કાયદાની સમજ કરવામાં આવી તથા કેન્સર જાગૃતતા અંતર્ગત પોસ્ટર લગાવીને માહિતી આપવામાં આવી. આ યોજનામાં જિલ્લા બાળ સુરક્ષા કચેરીના શ્રી વિજયભાઈ પ્રજાપતિ, લીગલ ક્રમ પ્રોબેશન અધિકારી દ્વારા બાળલગ્ન પ્રતિબંધક કાયદાની જોગવાઈ સમજમાં કરવામાં આવી તેમજ જુદી જુદી યોજનાની પણ સમજ આપવામાં આવી. 181 મહિલા અભયમના ગીતાબેન તથા ચંડોળા ઉર્દૂ શાળા નંબર 1ના આચાર્ય નાઝેરાબાનુ શેખ, શિક્ષક યુસુફ એ પઠાણ, મસદીન શેખ અને ઇક્વિટસ ટ્રસ્ટના સીએસઆર મેનેજર મિલન વાઘેલા હાજર રહી આયોજન સફળ બનાવ્યું હતું. અહેવાલ મિલન વાઘેલા, diumirror news, Ahmedabad.
हम ahmedabad जिले के gujarat राज्य के निवासी बाल विवाह मुक्त भारत अभियान अंतर्गत शपथ लेते हैं कि हम अपने समुदाय के बाल विवाह के खिलाफ हर संभव प्रयास करेंगे और सुनिश्चित करते हैं हमारे पड़ोस और समुदाय में किसी बच्चे का बाल विवाह ना होने पाए और ऐसे किसी भी प्रयास के बारे में सूचित करने की जिम्मेदारी लेते हैं। हम बालकों के प्रति किसी भी प्रकार के अन्याय के खिलाफ सुरक्षा के लिए प्रतिबद्ध है। जय हिंद, जय भारत।
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.